જય જવાન જય કિસાન. હું છું તૃપ્તિ વાછાણી, Krish Orgenic સેલ્સ એજન્સી ઉપલેટામાંથી. હવે વાત કરવી છે, આવતી સિઝન સ્ટાર્ટઅપ થઈ ગઈ છે કે અંગના ગોલ અંગના ગોલ સોશિયલ મીડિયાના માધ્યમથી ખેડૂતો વાપરે છે અને અનુભવ બી આપણે ખેડૂતોના કરાવીએ છીએ. તો હમણાં જ સિઝન સ્ટાર્ટઅપ થઈ ગઈ છે અને ખેડૂતોને પૂછીએ કે અંગના ગોલના રિઝલ્ટ એમને કેટલા વર્ષથી આ વાપરે છે ને કેવા મળે છે. કે હું સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું કે એટલા વર્ષ વાપરવું પડે, તો ખેડૂતોના જ અભિ- અભિપ્રાય લઈએ આપણે. શું નામ છે તમારું?
મારું નામ ગિરીશભાઈ વિઠ્ઠલભાઈ સોડગામા, મારું ગામ ભાયાવદર.
ઓકે, હવે ગિરીશભાઈ, કેટલા વર્ષથી આ તમે Krish Orgenic સાથે જોડાયેલા છો?
આ પાંચ છેલ્લા પાંચ વર્ષથી, આ પાંચમું વર્ષ છે.
સાંભળજો, ખાસ કરીને પાંચમું વર્ષ છે, એક બે વર્ષ નહીં પણ પાંચમું વર્ષ અત્યારે થઈ ગયું છે. હવે ગિરીશભાઈ, અ, અંગના ગોલા જે હું વાત કરું છું એમના રિઝલ્ટ કેવા છે?
એના રિઝલ્ટમાં કાંઈ ઘટે નહીં. હું તો બધાય ખેડૂતને કહું છું કે અંગના ગોલ્ડ જેવું ખાતર મેં જોયું નથી.
ઓકે, અને હું સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું કે અ, આપણે જે ખાતરનો ચાર્ટ છે કે પહેલા વર્ષે છે એ આપણે પચાસ ટકા વપરાવી છીએ, બીજા વર્ષે છે પેસ્ટિસાઇડ ખાતર, ધીરે ધીરે કરી અને આપણી જમીનમાંથી પોઈઝન મુક્ત કરીએ છીએ જમીન, તો એ વાત બરાબર છે?
પહેલા બે ત્રણ વર્ષ અમે આ રીતે મિક્સમાં નાખ્યું હતું અંગના ગોલ્ડ પચાસ ટકા ને પચાસ ટકા બીજું રાસાયણિક ખાતર.
ભાઈ હા હા, ઓછું કરતા ગયા.
પછી ધીમે ધીમે ડોઝ ઓછો કરતો ગયો અને છેલ્લા બે વર્ષથી, આ ગઈ વર્ષે અંગના ગોલ્ડ સિવાય બીજું એકેય ખાતર નહોતું અને આ વર્ષે અંગના ગોલ્ડ સિવાય બીજું એકેય ખાતર દીધું જ નથી.
હમ હવે તમ એમની જમીનમાંથી પોઈઝન ખાતર છૂટી ગયા છે. આ અત્યારે અંગના ગોલ ખાતર જ નાખેલું છે આ વર્ષે.
નકરું અંગના ગોલ્ડ.
હવે એમનો રિઝલ્ટ તમને બતાવું કે ત્રણ વર્ષમાં બેનિફિટ શું રહે છે. જોઈ લો, તમે બેકગ્રાઉન્ડ જોવો છો, જો કેવું છે સોયાબીનનું, બધી જ જગ્યાએ એવું છે, જો નીચેથી લઈ અને ઉપર સુધી. નહીતર છે ને બધા એવું કહેતા હોય કે ખાલી આપણે Orgenic ખાતર વાપરીએ ને એટલે રિઝલ્ટ ના મળે, પણ એનો બેઝિક ચાર્ટ છે. હું વારંવાર સમજાવું છું ખેડૂતોને સોશિયલ મીડિયાના માધ્યમથી. બધી જ જગ્યાએ જોવો છો કેવો માલ છે. અત્યારે સોયાબીનની કન્ડિશન તમે જોવો ને હાઈટમાં જ નથી, પણ આ સોયાબીન તમારી કમર આસપાસ પહોંચે છે, તો એટલું સરસનું રિઝલ્ટ છે. તો અંગના ગોલ ખાતરનું જ કહી શકાય ને ગિરીશભાઈ?
અંગના ગોલ્ડ ખાતર સિવાય હું બે વર્ષથી કઈ નાખતો નથી ને હજી હવે અંગના ગોલ્ડ ને તો આપણે અપનાવી લીધું છે કે એના સિવાય બીજું કઈ લેવાનું જ નથી, રાસાયણિક ખાતર નાખવું નથી.
ઓકે, અંગના ગોલ ખાતરની અંદર કહીએ ને તો કાર્બન રેશિયો બહુ સારો છે કે આપણી જમીન આજે સક્ષમ કરવી છે તો કાર્બન આપણી જમીનમાં બહુ ઓછો છે, તો એ ધીરે ધીરે કરી અને કમ્પ્લીટ કરશે. અને ગિરીશભાઈ, ત્રણ ચાર વર્ષથી આપણે Krish Orgenic સાથે જોડાયેલો છો, સીડ ટુ હાર્વેસ્ટિંગ કરો છો, હવે જમીનમાં કેવો બેનિફિટ મળ્યો છે?
જમીનમાં પુષ્કળ બેનિફિટ મળ્યો છે કે આ જમીનને તો તલ કાઢી અને સીધું સોયાબીન આપેલું છે, સીધું સોયાબીન વાવેતર કરી દીધું છે. આમાં નીંદવા વાળા એમ કહેતા હોય કે દાંતેણીમાં અળસિયા બહુ જ આવે છે.
હમ હમ બે જ વર્ષ.
હમણાં બે વર્ષ થયા, નકર અળસિયા એટલા નહોતા, તો બે વર્ષથી આ નીંદવા વાળાને દાંતેણીમાં અળસિયા બહુ જ આવે છે.
હા, એટલે જમીન સક્ષમ થઈ ગઈ છે, નિતાર શક્તિ છે.
આને જરાય ટૂંકમાં વરાપ આને આને છે ને રિહામો મળ્યો જ નથી જમીનને, એમ ગણો.
હું
સીધું વાવેતર તલ કાઢીને સીધું વાવેતર કર્યું છે.
આ ખેતરની ટ્રીટમેન્ટ અમે લોકો ત્રણ ચાર વર્ષથી આ કરીએ છીએ, એટલે આપને ખબર છે જમીન વિહામો નથી ખાતી, તો બી આવું સરસનું બન્યું.
નથી થતું.
દર વર્ષે ઉત્પાદનમાં પ્લસ જ હોય છે ને.
દર વર્ષે ઉત્પાદનમાં પ્લસ. ગયા વર્ષે અઠાવી મણ કર્યું હતું, આ વર્ષે અઠાવી મણથી દોઢું કરવું છે એ ફાઇનલ.
હમ હમ અને આપણે કહીએ ને કે અંગના ગોલ એકવાર અનુભવ કરી શકાય ને ખેડૂતોને,
હું તો બધા ખેડૂતને એ કહું છું કે અંગના ગોલ્ડ એકવાર તમે વાપરો, ના ફાવે ને તો બીજી વાર ના વાપરતા, પણ એકવાર તમે વાપરશો એટલે આને છુટકારો નહીં મળે અંગના ગોલ્ડથી પછી. કે અંગના ગોલ્ડ જ રિઝલ્ટ.
કારણ કે કેવું છે, હું કદાચ કહેતી હોય પણ ખેડૂતોના અનુભવ છે ને, ખેડૂતો કે ને એ લાઈવ છે કે અડધામાં અનુભવ કરીએ. આ વખતના નવા જેટલા પણ સોશિયલ મીડિયાના માધ્યમથી અંગના ગોલ વાપરવા માંગતા હોય ને, તો ખેડૂતોના અનુભવથી અડધામાં જ અનુભવ કરે. કારણ કે મારું એક માર્ગદર્શન એ જ હોય છે કે અડધામાં અનુભવ કરીએ ને તો તમને લાઈવ અનુભવ થાય. જો તમારે પણ તમારી જમીનમાંથી પોઈઝન મુક્ત જમીન કરવી છે, શું ત્રણ વર્ષની અંદર Orgenic જમીન કરવી છે જેમ ગિરીશભાઈએ કરી એવી રીતના, તો અપનાવો અંગના ગોલ. આ વર્ષથી હમણાં જ જે બુકિંગ સ્ટાર્ટઅપ થઈ જશે બે દિવસની અંદર, તો તમે પણ તમારું બુકિંગ કરાવો. અને સીડ ટુ હાર્વેસ્ટિંગ શું કામે? સીડ ટુ હાર્વેસ્ટિંગ કોન્સેપ્ટ એવો છે કે તમારી જમીનને સક્ષમ કરે છે, તમારી જમીન એક સારી બનાવે છે, એક સારા લેવલ ઉપર, કે કેમ કે અળસિયાની જે અપડાઉન વધારે છે, આ બધી જ વસ્તુ છે ને સીડ ટુ હાર્વેસ્ટિંગમાં પોસિબલ છે. એટલે સીડ ટુ હાર્વેસ્ટિંગ પણ તમે કરાવી શકો છો અને અંગના ગોલ પણ વાપરી શકો છો. મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. ગિરીશભાઈ, તમારો નંબર આપી દો ને.
અઠ્ઠાણું અઠ્ઠાણું ચૌદ સડસઠ ત્રેસઠ.
ઓકે. અને ત્રણ વર્ષથી આ ગિરીશભાઈ તમે વાપરો છો, કયા કયા પાકની અંદર તમે રિઝલ્ટ લીધેલું છે?
મેં સીડ ટુ હાર્વેસ્ટમાં તલ કર્યા હતા આપણા, પછી ધાણા ગઈ ગઈ સાલ જ ધાણા હતા, એ ધાણા સીડ ટુ હાર્વેસ્ટમાં યુરિયા નથી આપ્યું.
હમ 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 હમ
યુરિયા વગર અંગના ગોલ્ડ ઉપર જ ધાણા કર્યા, અઢાર મણ ધાણા થયા.
ઓકે. અને પછી કયા કયા પાકની અંદર?
તલમાં બેસ્ટ રિઝલ્ટ આવ્યું. તલ મારે તેર કે ચૌદ મણ તલ થયા હતા વીઘે.
હા, પછી ઓલા વર્ષે સોયાબીન હતું?
સોયાબીનમાં ગયા વર્ષે આપણે આપણી ટ્રીટમેન્ટ ક્રિસ ઓર્ગેનિકની કરી, એના સિવાય બીજી કાંઈ નહીં.
હમ હમ હમ
એમાં સોયાબીન અઠ્યાવીસ મણ મારે થયા.
હમ અને આ વખતે પણ સોયાબીન છે.
આ વર્ષે એ સોયાબીન છે ને આ વર્ષે એ આપણી ટ્રીટમેન્ટ સિવાય બીજી એકેય ટ્રીટમેન્ટ કરી જ નથી.
હા હા. તો ખાસ કરીને સીડ ટુ હાર્વેસ્ટ. અને એક વસ્તુ હું કે સોશિયલ મીડિયાના માધ્યમથી ખેડૂતોને આપણું કેવું કામ છે કે ખેડૂતો ખેડૂતોનું એક ગ્રુપની અંદર કે ખેડૂતોને બેનિફિટ થાય એવું, તો ગિરીશભાઈ આવું સરસનું ઉત્પાદન પણ લે છે અને સારી સારી વેરાયટી બહારથી લઈ અને ખેડૂતોને કે બિયારણ તરીકે કોઈ પણને જોતી હોય તો પણ તમને મળી જશે. અહીં અહીંથી ગિરીશભાઈનો કોન્ટેક્ટ નંબર આપી દઉં છું. ગિરીશભાઈ, તમારો નંબર?
અઠ્ઠાણું અઠ્ઠાણું ચૌદ સડસઠ ત્રેસઠ.
ઓકે, ખેડૂતો લાઈવ કોન્ટેક્ટ કરી શકે છે. Thank you.